તો સર્વ વિદ્યાલય કેમ્પસ ગાંધીનગર ખાતે સિરાજ 2025નો શુભારંભ થયો, જેમાં SK Patel Institute of Management Gandhinagar દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું. એમબીએ કોલેજ દ્વારા આયોજિત સિરાજ 2025માં ગુજરાતના 40 શહેરોમાંથી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
એસકે પટેલ ઇન્સ્ટિટ્યૂટ અને એસવી ફાઉન્ડેશન તરફથી સ્ટાર્ટઅપ માટે જે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે તે સરાહનીય છે. ગુજરાત સરકાર પણ 2015થી સ્ટાર્ટઅપની પોલિસી લોન્ચ કરી છે, ત્યારથી આજ સુધી ખૂબ જ મોટા પાયે સ્ટેટની અંદર સ્ટાર્ટઅપ્સના વિકાસ માટે ખૂબ જ મહત્વનું કામ કરી રહેલ છે. અમારી 2020થી 2025ની ઔદ્યોગિક નીતિ જે છે એમાં સ્ટાર્ટઅપ્સના વિકાસ માટે ઘણા બધા સ્ટાર્ટઅપ્સના ઇન્સેન્ટિવ્સ વગેરે એમાં સબસિડીઝ વગેરે એમાં સમાવેશ થાય છે અને અત્યાર સુધીમાં 400થી વધારે સ્ટાર્ટઅપ્સ અને 54થી વધારે ઇન્સ્ટિટ્યૂટ્સ સ્ટાર્ટઅપ્સના આ અમારા પોલિસી અંતર્ગત કામ કરી રહેલ છે.
સાથે સાથે સિરાજ 2025માં ગુજરાતના કુલ 29 જિલ્લાની અંદરથી 3000થી વધારે વિદ્યાર્થીઓ આની અંદર ભાગ લઈ રહ્યા છે. ગુજરાતની નામાંકિત સંસ્થા સર્વવિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલયના 52,000 વિદ્યાર્થીઓ જ્યારે અભ્યાસ કરતા હોય ત્યારે સ્વાભાવિક રીતે મેનેજમેન્ટ વિભાગ દ્વારા આવી જે કંઈ પણ ઇવેન્ટ થતી હોય એનું ગુજરાતના વિવિધ કોલેજોની અંદર પણ લાભ મળતો હોય છે. એસકે પટેલ એમબીએની અંદર અત્યાર સુધીની અંદર 17 વખત આ સિરાજનો કાર્યક્રમ થઈ ચૂકેલો છે.
ખાસ આજે બહુ સરસ મજાના એક કાર્યક્રમમાં હાજરી આપવાનો મને મોકો મળ્યો છે. SK Patel Institute management institute છે, એનું એન્યુઅલ ફંક્શન થાય છે. એ લોકોનું ટેલેન્ટનું એક અલગ જ સરસ મજાનું ફોર્મેટ છે સિરાજ. એમાં અમે અત્યારે અમારી આવનારી ફિલ્મ પર્વતના હું અને સપના એના પ્રમોશન્સ માટે આવ્યા છીએ. બહુ સારી વસ્તુ હોય છે જ્યારે કોલેજમાં આ પ્રકારની ઇવેન્ટ થાય. અમે પણ ક્યાંક અમારા કોલેજ કાળમાં આ પ્રકારના ફેસ્ટિવલ્સમાં પાર્ટિસિપેટ કરી અને અમારા માટે પણ એક મેં નવો વિચાર, નવો દ્વાર ખોલ્યો હોય કે ભાઈ, મારે પણ આ એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં જવું અને મારી કરિયર બનાવી. કરિયરનું કદાચ ન વિચાર્યું હોય પણ એટલું થયું હોય કે રસ જાગ્યો હોય તો આ પ્રકારના ઇવેન્ટથી ખૂબ જ ફાયદો થતો હોય છે.